S live web ચેનલના પ્રાયોજક છે Gujarat Emporium.
General election 2024 Assam. રાજકીય દ્રષ્ટિએ પૂર્વોત્તર ભારતનું સૌથી મહત્ત્વનું રાજ્ય અને ભાજપનો નવો ગઢ એટલે કે આસામ. મુસ્લિમોની મોટી વસ્તી છતાં ભાજપે બે વિધાનસભાની ચૂંટણી અને બે સામાન્ય ચૂંટણીમાં સારું પ્રદર્શન કરવામાં સફળ રહી છે. અહીંના નવા સીએમ હેમંત બિશ્વાસ એ હિન્દુત્વની નવી બ્રાન્ડ તરીકે ઉભર્યા છે. હેમંત બિશ્વાસ મૂળ કોંગ્રેસના, પરંતુ ભાજપ પક્ષમાં જોડાયા અને ત્યારબાદ તેમણે હિન્દુત્વ મુદ્દા ઉપર ખાસું એવું ગજુ કાઢ્યું છે. અહીંયા ગઈ ચૂંટણીના લોકસભાના પરિણામોની વાત કરીએ તો અહીંયા કુલ લોકસભાની 14 સીટો છે. ભાજપ 9 સીટો પર મેળવી છે, કોંગ્રેસે 3 સીટો અને એઆઈડીયુએફે 1 અને અપક્ષે 1. અહીંયા વાત કરીએ તો આસામ ગણ પરિષદ એટલે કે લોકલ પાર્ટી છે અને જે લોકલ પક્ષનું અહીંયા અમુક જગ્યાઓ ઉપર પ્રભુત્વ છે. તેવી જ રીતે કોંગ્રેસે પણ અહીંયા પોતાનું ગજુ કાઢવાનો પ્રયત્ન કરી રહ્યું છે. વાત જે પણ હોય, પરંતુ ભાજપનો અહીંયા દબદબો રહ્યો છે. છેલ્લી બે ચૂંટણીઓ વિધાનસભા હોય કે લોકસભામાં ભાજપે પોતાનું એક અલગ અસ્તિત્વ અહીંયા ઊભું કર્યું છે. અસ્તિત્વ તો ખરું જ, પરંતુ સત્તા પણ વિધાનસભામાં સંભાળી લીધી છે. અહીંયા અત્યારના સંજોગોની વાત કરીએ તો આસામમાં પણ બહારથી આવતા લોકો તેમજ એટલે કે મહત્ત્વની વસ્તુઓમાં અહીંયા રાજકીય સમીકરણોમાં મુસ્લિમ અને અન્ય જાતિગત સમીકરણો ચાલે છે. આ જાતિગત સમીકરણોમાં ભાજપ પોતાનું અસ્તિત્વ બતાવી અને પોતે વિધાનસભા સુધી પહોંચી છે, ત્યારે લોકસભામાં પણ સારા એવા પરિણામો પ્રાપ્ત કરશે તેવું અત્યારે લાગી રહ્યું છે. અહીંના મુખ્યમંત્રી હેમંત બિશ્વાસે એ પોતાની એક અલગ આગવી છાપ ઊભી કરી અને લોકોમાં ખાસું એવું પોતાનું નામ બનાવ્યું છે. વાત કરીએ કોંગ્રેસની તો કોંગ્રેસ અહીંયા હંમેશા મધ્યમ માર્ગી રહી છે. ખાસ કરીને તેઓ મુસ્લિમ અને અન્ય લોકોને સાથે રહીને ચાલવાવાળી પાર્ટી તરીકે સાબિત થઈ રહી છે, પરંતુ કોંગ્રેસ ઘણા વખતથી તૂટી રહી છે, તેનો અહીંયા પણ તેમને સામનો કરવો પડી રહ્યો છે. કોંગ્રેસમાંથી ઘણા લોકો અહીંયાથી ભાજપમાં જોડાયા છે, જેના લીધે કોંગ્રેસને કાર્યકર્તાઓનું નુકસાન વેઠવું પડી રહ્યું છે. સાથે સાથે જ કોંગ્રેસ પાસેના મુદ્દાઓની વાત કરીએ તો અહીંયા લોકલ આદિવાસીઓના તેમજ મુસ્લિમોના તેમજ અન્ય પક્ષોના અન્ય જાતિઓના મુદ્દાઓ કોંગ્રેસ ઉઠાવી શકે તેમ છે, પરંતુ કોંગ્રેસમાં લોકલ નેતાગીરીનો અભાવ જોવા મળી રહ્યો છે. હવે કોંગ્રેસ તે લોકલ નેતાગીરી નવી ઊભી કરી અને લોકસભામાં પોતાનું અસ્તિત્વ ટકાવી રાખે તે જોવાનું રહ્યું. અહીંયા બીજા પક્ષો એઆઈડીયુએફ જેવા અન્ય નાના રાજકીય પક્ષો છે, જેઓનું પણ અસ્તિત્વ કેવી રીતે ટકે છે તે પણ જોવાનું રહ્યું છે. આમ લોકસભાની ચૂંટણીમાં ભાજપ માટે અહીંયા સારા પથ દેખાઈ રહ્યા છે, જ્યારે કોંગ્રેસ અને અન્ય રાજકીય પક્ષો માટે અહીંયા કપરા ચઢાણ દેખાઈ રહ્યા છે. પરંતુ આ તો વાત થઈ ચાલતી રાજકીય ચર્ચાઓની. ખરેખરો આધાર તો એ મતદારો છે અને મતદારો પોતાનો મત કોના પર વધારે પ્રદર્શિત કરશે તે જ 4થી જૂને જોવા મળશે અને તે જ અગત્યનું છે. લોકશાહીની સૌથી સારામાં સારી બાબત એ છે કે વાતો ગમે તે થાય, પરંતુ મતદાર પોતાને કઈ જગ્યાએ ઈચ્છે છે તે તેના એક વોટ ઉપરથી સાબિત થતું હોય છે, એટલે પરિણામો ઘણી વખતે વિપરીત પણ આવતા હોય છે. દર્શક મિત્રો, આ હતું અત્યાર સુધીનું વિશેષ. આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.